યાત્રાનો એજન્ટ, યાત્રા નાયક અમને બનાવીને જાઓ તો અન્યાશ્રય નહીં. અમને યાત્રા નાયક બનાવવાના એકલે તમે જાઓ તો અન્યાશ્રય. આમાં વાણિયાશાહી ચાલી રહી છે, ભક્તિની વાત નથી ચાલી રહી.
હા, જે જે એમાં છે ને રામાનુજ સંપ્રદાયમાં પણ ભક્તિથી અલગ એક ઉપાય પ્રપત્તિનો પણ માનેલો છે. તો તેના નિરૂપણમાં સ્વરૂપાનુપપત્તિ, લક્ષણાનુપપત્તિ, અનુષ્ઠાન અનુષ્ઠાનાનુપપત્તિ અને વિજ્ઞાનુપપત્તિ આ બધી આપેલી છે. તો એ કઈ રીતે સમજવાની એમ?
હા, એકંદરે એક વાત સમજો કે વૈષ્ણવ ધર્મનો સૌથી પહેલો વર્તમાનમાં કોઈક આચાર્ય હોય તો શ્રી રામાનુજાચાર્ય છે. અને શ્રી પુરુષોત્તમજી પણ કબૂલ કરે છે કે રામાનુજાચાર્યજીનો જે ભક્તિનો આખો અભિગમ છે એ આપણા ભક્તિના અભિગમથી સૌથી નજીકમાં નજીક અભિગમ છે, એકદમ નિકટ આપણો છે. એટલું જ નહીં પણ શ્રી ગુસાઈજી રામાનુજાચાર્યના શતદૂષણીનો ગ્રંથનો કોપી કરવા દક્ષિણ પધાર્યા હતા અને એ શતદૂષણી શ્રી ગુસાઈજીના હસ્તાક્ષરમાં આજે પણ નાથદ્વારામાં બિરાજે છે. અને જેને આપણે ન્યાસાદેશ કહીએ છીએ, જે મહાપ્રભુજીનો ગ્રંથ છે, એકચ્યુઅલી મહાપ્રભુજીનો ગ્રંથ નથી, રામાનુજ સંપ્રદાયના વેદાંત દેશિકનો ગ્રંથ છે, એ જ શતદૂષણી કાળનો, તેના ઉપર શ્રી ગુસાઈજીએ વ્યાખ્યા લખી છે. એટલે આપણે સમજી શકીએ છીએ કે આપણો અને રામાનુજ સંપ્રદાયનો સૈદ્ધાંતિક રીતે બહુ ક્લોઝ રિલેશન છે અને આપણો અને માધવ સંપ્રદાયનો સૈદ્ધાંતિક રીતે ક્લોઝ રિલેશન નથી, પણ માધવ સાથે આપણે દરેક રીતે સંકળાયેલા છીએ એ અર્થમાં કે શ્રીનાથજીની સેવા મહાપ્રભુજી પહેલાં માધવ સંપ્રદાયના યતિ કરતા હતા, માધવેન્દ્ર યતિ. શ્રી મહાપ્રભુજી ભણવા પણ ગયા ત્યાર પણ માધવ સંપ્રદાય પાસેના યતિ પાસે ભણવા ગયા. શ્રી મહાપ્રભુજીએ જ્યારે સંન્યાસ દીક્ષા લીધી ત્યારે આપણા સંપ્રદાયમાં તો કોઈ સંન્યાસ દીક્ષા આપનાર સંન્યાસી હતો નહીં, એટલે માધવ સંન્યાસી પાસેથી જ મહાપ્રભુજીએ દીક્ષા લીધી. આજે અમે બાળકો એ રામાનુજ સંપ્રદાયના મંદિરોને અને માધવ સંપ્રદાયના મંદિરોને મર્યાદા માર્ગી કરીને ડિગ્રેડ કરતા હોઈએ છીએ, કેમ કે એ મંદિરોમાં વૈષ્ણવો જાય તો અમને બીક લાગે છે કે પછી એક બાળક તો પ્રવચનમાં કહ્યું છે કે ત્યાં મંદિરમાં કેવી રીતે જશો, એ તો અન્ય માર્ગના મંદિરો છે, અન્યાશ્રય થઈ જશે, એટલે અમારી હવેલીમાં આવો. પણ એક વાત ધ્યાનથી સમજો કે અમારા જેટલા અમે ગોસ્વામીઓ છે બધાના કુલદેવ તિરુપતિ બાલાજી છે અને રામાનુજ સંપ્રદાયના છે.
એ બધાના કુલદેવ તિરુપતિ બાલાજી છે અને રામાનુજ સંપ્રદાયના છે. અને તિરુપતિ બાલાજીમાં, વરદરાજ સ્વામીમાં, જગન્નાથે, પાંડુરંગે, શ્રીરંગે, વેંકટે તથા યત્ર પૂજા પ્રવાહ સ્યાત તત્ર તિષ્ઠેત તત્પર, શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે. અને આપણને બીવડાવવામાં આવે છે કે મંદિરમાં ન જવું, અન્યાશ્રય થઈ જશે. એમાં અન્યાશ્રયનો હેતુ નથી. જો ત્યાં તમે જતા થઈ જાઓ પછી અમારે ત્યાં કોણ આવશે? એ એક મોટો પ્રશ્ન ચિહ્ન લાગી જતો હોય છે. એટલે તમે સેવા ન કરતા હો તો અમારી હવેલીમાં દર્શન કરવા આવો, ત્યાં ન જાઓ. અને બધા જ બાળકો ત્યાં સખડી પ્રસાદ લેતા હોય છે. પાછા બધા જ બાળકો તિરુપતિ બાલાજીમાં સખડી પ્રસાદ લેતા હોઈએ છે. અને એક વાત ધ્યાનથી સમજો, ઐતિહાસિક વાત તમને બતાવી રહ્યો છું કે મહાપ્રભુજીએ શ્રીનાથજીને કોઈ દિવસે શ્રીનાથ નહોતા કહ્યા. ગોવર્ધનધર કયા, ગિરધર કયા, ગોવર્ધનધારી કયા. અમારી બધી વહુજીઓ સાઉથથી આવતી હોય છે અને એ બધી મોટાભાગે તિરુપતિ બાલાજીની ભક્ત હોય છે. તિરુ એટલે શ્રી અને પતિ એટલે નાથ. વહુજીઓએ આ ઠાકુરજીનું નામ શ્રીનાથ પાડ્યો, અમે લોકોએ નથી પાડ્યો. અમે તો મહાપ્રભુજી તો ગોવર્ધનધર જ કહે છે. વહુજીઓ બધી ત્યાંથી આવે, હવે એ ત્યાંથી લઈને આવે છે. હજી અમે છોડ્યા નથી તિરુપતિ બાલાજીને. ઘણા બધા બાળકોના ઘરમાં તિરુપતિ, મારે ઘેર તિરુપતિ બાલાજી બિરાજે છે સેવામાં, અમારા મોટા મંદિરમાં તિરુપતિ બાલાજી બિરાજે છે. કુલદેવતા તરીકે અમારે ત્યાં વિવાહમાં શ્રીનાથજીનું પૂજન નથી થતું, તિરુપતિ બાલાજીનું જ પૂજન થાય છે. એમાં અન્યાશ્રય નથી માનતા પાછા. અને વૈષ્ણવને ઉઠા ભણાવે કે ત્યાં જવાથી અન્યાશ્રય થઈ જશે. કેમ અન્યાશ્રય નથી થતો? પેલો જે ટકા કર્મ ટકા ધર્મ ટકા હિ પરમેશ્વર, યસ્ય હસ્તે ટકા નાસ્તિ હા ટકા ટક ટકાયતે. એ ટકટકાનો પ્રોબ્લેમ છે આખો, કે ત્યાં તમે જશો પછી અમારો શું? તમે જો ત્યાં ચાલ્યા ગયા તો અમારો શું? પણ મહાપ્રભુજીને કોઈ દિવસે એ હા ટકા ટક ટકાયતે નહોતું થતું. એટલે મહાપ્રભુજી તિરુપતિ બાલાજી પધાર્યા છે. મહાપ્રભુજી જગન્નાથજી તો પાંચ વખત પધાર્યા, શ્રીનાથજી ખાલી ત્રણ વખત પધાર્યા છે હો. અને શ્રી ગુસાઈજી દ્વારકામાં નવ વખત પધાર્યા છે. અને જ્યારે શ્રીનાથજીના પધરાવવા માટે અચ્યુતદાસે અને કૃષ્ણદાસે કહ્યું ત્યારે ગુસાઈજી ના પાડી કે હું નહીં આવું, કેમ કે મહાપ્રભુજી ચૈતન્ય સંપ્રદાયને સોંપીને ગયા છે શ્રીનાથજી, આપણને નથી સોંપી ગયા, હું નહીં આવું. અચ્યુતદાસે કહ્યું કે નહીં, તમારે આવવું પડશે, શ્રીનાથજીની એવી ઈચ્છા છે. ત્યારે શ્રીનાથજી પધારીને શ્રી ગુસાઈજીએ શ્રીનાથજીની સેવાનો સ્વીકાર કર્યો. એટલે ત્યાં જો અન્યાશ્રય થતા હોય તો નવ વખત દ્વારકા ક્યાં કેમ પધાર્યા? પાંચ વખત બધો વાર્તા પ્રસંગ સ્પષ્ટ છે કે એકાદશીના દિવસે સખડી પ્રસાદ મહાપ્રભુજીના શ્રીહસ્તમાં ધર્યો. હવે એ સખડી પ્રસાદ એક વાત ધ્યાનથી સમજો, તમને કદાચ ખ્યાલ નહીં હોય, જગન્નાથજીના પૂજારી બ્રાહ્મણો નથી હોતા, ભીલ હોય છે. ભીલ હોય છે, કેમ કે એ ભીલો પાસે ના ઠાકુરજી છે, અને ભીલ એટલે પેલી શબરીનો જાત. અને ખરેખર તો પુરાણના હિસાબે પેલો ભીલ એ ભીલ છે કે જેને શ્રી કૃષ્ણના ચરણમાં તીર મારી હતી, તે ભીલના વંશજો છે. એ ભીલો જગન્નાથજીની સેવા કરતા હતા. જગન્નાથજીના જે રાજા હતો એણે કહ્યું કે મારે પધરાવવા છે, તો એ ભીલોએ શરત કરી કે અમે તમને ઠાકોરજી ન પધરાવી આપીએ. ત્યારે પછી બાંધછોડ એવી રીતે થઈ કે ઓલ રાઈટ, તમે કહો છો તો અમે પણ આવશું અને જગન્નાથજી પણ આવશે, સેવા તો અમે જ કરશું. અને આજે જે પૂજારી છે બધા ભીલના વંશજો છે. શાસ્ત્રના હિસાબે ભીલ શૂદ્ર કરતા નીચે કોટીનો છોવાયેલો છે. મરજાદની તમારી શું મોકાણ છે એ સમજો હો. શાસ્ત્રના હિસાબે ભીલ શૂદ્ર કરતા વધારે અપવિત્ર છે, કેમ કે શૂદ્ર ચાર વર્ણમાં છે, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર. ભીલ તો પંચમ વર્ણ છે, પંચમ વર્ણ કહેવાય છે, પાંચમો વર્ણ છે, એટલે શૂદ્ર વર્ણની બહાર છે, વર્ણાપસદ કહેવાય. અને ત્યાં સખડી પ્રસાદ જે આવે છે તેનો પણ મહાપ્રભુજીએ અનાદર ન કર્યો એકાદશીના દિવસે, અને એકાદ આખી રાત સ્તુતિ કરીને પછી બીજે દિવસે સખડી પ્રસાદ લીધો. જો મર્યાદા માર્ગ થઈ જતું હોય, અન્યાશ્રય થતું હોય, તો કેવી રીતે આવું સંભવે? એટલે ઊંઠા ભણાવવામાં આવે છે. મુદ્દો અન્યાશ્રયનો નથી, મુદ્દો કંઈક જુદો છે. જે બાળકો શ્રીનાથજીનું સખડી પ્રસાદ નથી લેતા ત્યાં સખડી અરોગવા જગન્નાથજી જાય છે અને ત્યાં પાછી રેટ ફિક્સ કરી લે છે. બિચારા ભીલોને ખબર જ નથી કે ત્યાં શું ધંધો ચાલી રહ્યો છે બાળકોનો. સખડી અરોગાવવાના દસ રૂપિયા, પંદર રૂપિયા, મોઢું ખોલીને બેસે અરોગો. આ પંદર રૂપિયા ફિક્સ કર્યા તો એક નોટ વાળીને પાંચ રૂપિયા જ ભેટ કરીને અરોગાવી દીધું. અરોગાવા પછી નોટ ખોલીને જોઈ પંદરના ઠેકાણે પાંચ હતા. એણે કહે તમે અનર્થ કરી દીધો, પંદર રૂપિયા હતો એક કોળિયાના. એમણે કહ્યું હવે તો મુખારવિંદમાં પધરાવી દીધો ને. શાહબુદ્દીન રાઠોડ જેવી કથા હો. શાહબુદ્દીન રાઠોડની કથામાં આવે છે ને કે પેલા ભગવત કથા કરતા ભાગવત કથા કરતા થૂંક પડતો હતો. તેમણે કહ્યું અરે બાપજી તમે કથા કરો પણ આ થૂંક પડે છે. તેમ હેટ એમ ના કહેવાય, ભાગવત કથા કરનારા મોઢામાંથી થૂંક ઉડે છે એ તો ગંગાજી કહેવાય. એણે કહ્યું આવું છે, હમણાં જાઉં. ઘરમાં ગયો, સીધો બાપના હાડકા લઈને આવ્યો કે મોઢું ખોલો બાપજી. મેં કહ્યું શું છે? ભલે ખોલો મોઢું. બધા બાપના હાડકા મોઢામાં પધરાવી દીધા કે મારે ગંગાજી શા માટે જવું, અહીંયા જો ગંગા પ્રગટ થતી હોય તો ભાગવત કથા વાચકમાં.
હાડકા પધરાવી જ દીધા મોઢામાં કથાવાચકને. હવે તો કૃતાર્થ થઈ ગયો, હવે થૂકતા નહીં તમે. હાડકાને ચાવે કેવી રીતે બિચારા કથાવ્યાસ, બાપના હાડકા બધા બાળેલા. એવી રીતે એ વૈષ્ણવે પણ, વૈષ્ણવ કોઈ કમ ચતુર છે? વૈષ્ણવ મોટા ચતુર છે ને. હવે પંદર રૂપિયા રેટ ફિક્સ કરી, પાંચ રૂપિયાની વાળીને ખવડાવી દીધો. હવે હવે થૂકો કરો કે મોઢામાં તો ગયું ને તમારે, પાંચમાં વેલ્યુ તો ઘટી ગઈ. સ્વરાજપાલે બધા શેર ખરીદી લીધા. તમે ભલે ભાવ ઊંચે ચડાવીને બેસો, અમે તો ભાવ પટકી દીધો નીચે. વૈષ્ણવ ચતુર છે, ઓછા નથી. એક મહારાષ્ટ્રીને પધરાવણીની રેટ ફિક્સ કરી, આટલા રૂપિયા ધરો તો પધરાવણીમાં આવીએ. એણે કહ્યું કે જે આપ આજ્ઞા કરો તે શિર માથે. મહારાજને થયું કે પટી ગયો. મહારાજ વહુજી સાથે, ખવાસ ભીતરિયા બધા સાથે ગયા. એને એકાવન રૂપિયા ભેટ કરીને કહી દીધું કે ફૂલ નહીં તો ફૂલની પાકડી. ઘરમાં આપના પવિત્ર પાગલા તો આવી ગયા. મહારાજને પેટ્રોલનો ખર્ચ થયો તો દોઢસો રૂપિયા, બિઝનેસ લોસમાં ગયો, નંબર લાગ્યો નહીં મટકાનો સરખી રીતે. એટલે ઘણી વખતે આવા કૌભાંડ થઈ જતા હોય છે. એ એકબીજાને છેતરવામાં બંને એકબીજાને છેતરતા હોય છે. અમે તમને છેતરીએ, તમે અમને છેતરી લો, એવી છેતરામણ ચાલતી હોય છે. એ જ તો લીલા છે ને પ્રભુની, કે જ્યારે છેતરવાનો કાંડ શરૂ થયો તો બધા એકબીજાને છેતરે. એ દોઢસો રૂપિયા બિચારા ટેક્સ પેટ્રોલ ભરીને ગયા અને એકાવન રૂપિયા દઈને તે નાચી દીધો કે ફૂલ નહીં તો ફૂલની પાકડી મારે ઘેર વલ્લભ પધાર્યા રે લો, જા પતિ વાત. હવે શું કરે, પગલા તો પડી ગયા ને, હવે કઈ ગન પોઈન્ટ ઉપર તો છુરા તો લગાવીને માંગી ન શકાય ને રૂપિયા. એટલે વૈષ્ણવ કઈ ઓછા ચતુર નથી, બહુ ચતુર છે. એટલે તમે વાણિયા ને અમે વાણિયા ન ગુરુ, એકબીજાને ન છેતરીએ તો જઈએ ક્યાં? પેલો આપણો નેચરલ જે ટેન્ડન્સી એ કેવી રીતે સેટિસ્ફાઈ થાય એ કથા જુદી છે. પણ ધ્યાનથી સમજો વાત કે આ બધા જે સ્થળો છે રામાનુજ સંપ્રદાયના, તે અન્યાશ્રય આપણે કોઈ દિવસે માનવામાં આવતું નથી. શ્રી મહાપ્રભુજી એકાદશ સ્કંદ સુબોધનીમાં સ્પષ્ટ આજ્ઞા કરે છે કે આ બધા સ્થળોમાં જવાથી અન્યાશ્રય નથી. નિબંધમાં આજ્ઞા કરે છે, શ્રી ગોપીનાથજી સાધન દીપિકામાં આજ્ઞા કરે છે. અમે જઈએ છીએ, હમણાં બદ્રીનાથ ગયા કે નહીં? બાળકો પણ ગયા અને ફસાઈ ગયા ત્યાં, ગયા કે નહીં ગયા? તો પછી અન્યાશ્રય થતું હોય તો જઈ કેવી રીતે શકો? પણ તમે જાઓ ને તો અન્યાશ્રય.
યાત્રાનો એજન્ટ, યાત્રા નાયક અમને બનાવીને જાઓ તો અન્યાશ્રય નહીં. અમને યાત્રા નાયક બનાવીને એકલે તમે જાઓ તો અન્યાશ્રય. આમાં વાણિયાશાહી ચાલી રહી છે, ભક્તિની વાત નથી ચાલી રહી. બ્રજભાષામાં કહેવત છે, બળો પકોડો વાણિયો તાતો લીજે તોલ. જ્યારે તકલીફમાં હોય ને તે વખતે એનાથી જેટલા પૈસા કઢાવવા હોય કઢાવી લેવાના. બળો પકોડો, પકોડો એટલે પેલો એ જ્યારે ગરમ હોય ત્યારે એનો સ્વાદ આવે, પણ ઠંડો પડ્યો એટલે ગયો કામથી. એની તકલીફ દૂર થઈ ને, હવે તકલીફ શેની છે? મનોરથ કરાવવાની, ધંધો નથી ચાલતો તેની, એ મનોરથ કરાવો તમારું થઈ જશે. એક બાલકે એવું કહ્યું કે તમારે ઘેર ઘરના નીચે સોનાના ચરુ પડ્યા છે. એ વાણિયો એના કરતાં ચતુર, એણે ઘર ખોદાવી નાખ્યું, એમાં સોના નીકળ્યો જ નહીં, ઉધઈ નીકળી. એણે જઈને બાલકને કહ્યું કે આપ આજ્ઞા કરતા હતા સોનાના ચરુ છે, અહીંયા તો ઉધઈ નીકળી, એટલે તમે માને રાખ્યા વિના રાખ્યો ને એટલે ચરુનું બધું ઉધઈ થઈ ગયું. તમે વાણિયા, અમે વાણિયાના ગુરુ. એક અદ્ભુત સંબંધ છે, રૂપનામ વિભેદેન જગત ક્રીડતી યો યત. પણ એક વાત ધ્યાનથી સમજો, આ બધું સારું છે, એકબીજાને છેતરામણ કરવી સારી છે, લોક વ્યવહારમાં બહુ ઉત્તમ વસ્તુ છે, એકબીજાની બુદ્ધિની આપણને એક્સિલન્સ દેખાય, પણ ભક્તિમાં ન ચાલે. ભક્તિમાં પ્રભુની સાથે નિખાલસ ભક્તિભાવ હોવો જોઈએ, નિખાલસ ભક્તિભાવ રાખવો જોઈએ. નિખાલસ ભક્તિભાવની પ્રેરણા આપવી એ મહાપ્રભુજીના વંશજ તરીકે અમારો પરમ કર્તવ્ય છે. અને તમે પણ મહાપ્રભુજીના બિંદુ સૃષ્ટિના નહીં તો નાદ સૃષ્ટિના વંશજ જ છો. તમે વલ્લભ વંશજ નથી એવું ખોટું મનમાં હીનતાની ભાવના રાખતા નહીં, તમે બધા વલ્લભ વંશજ છો. તો આપણે એટલો ભાવ રાખવો જોઈએ કે વલ્લભ વંશજને આ ન છાજે, એકબીજાની ભક્તિના માટે છેતરામણ ન છાજે. બાકી દુનિયાના વ્યવહારમાં જે છેતરવું છે કરો, આનંદથી કરો. તો જેની અક્કલ હશે તે છેતરશે, ડોબો તો કોઈને છેતરતો નથી હોતો ને. અમારી અક્કલ હશે તો અમે તમને છેતરી લેશું, તમારામાં વધારે અક્કલ હશે તમે અમને છેતરી લેશો, હવે ચાલશે એ બધું, એમાં કાંઈ વાંધો નહીં. વાત ભક્તિમાં ન ખપે, ભક્તિમાં આ વ્યવહાર ન ખપે. ભક્તિમાં શુદ્ધ શુદ્ધ પ્રીત હોવી જોઈએ, નિરુપાધિક ભક્તિ હોવી જોઈએ. સહજ પ્રીત ગોપાલ હિ ભાવે, સહજ પ્રીત કોકિલા વસંતે, સહજ પ્રીતિ રાધાની માધવમાં હોય, તેવી સહજ પ્રીતિનો આ માર્ગ છે, છેતરપિંડીનો આ માર્ગ નથી. એટલી વાત જો તમે મહાપ્રભુજીના ગ્રંથનો સ્વાધ્યાય કરશો તો તમારે ચોક્કસ હૃદયારૂઢ થશે. પછી તમને કોઈ છેતરી નહીં શકે, તમને કોઈકને ભક્તિભાવના મુદ્દે છેતરવાની ઈચ્છા નહીં થાય. બાકી તો પૈસા આવતા હોય તો છેતરી લેવાનો, એમાં શું છે? અમારે ત્યાં મફતના પૈસા આવે છે, તમારે ત્યાં પણ ધંધાના બ્લેક કરો છો એટલે કાંઈક તો મફત હશે જ ને, સાવ તો બધું ધોળું જ નહીં હોય ને, કાંઈક તો કાળું તમારે ત્યાં પણ હશે જ. કોઈના પણ ચોપડા સાફ તો નથી જ ને આજની તારીખમાં. એમાં છેતરપિંડીમાં બહુ નુકસાનની વાત નથી. મને એક બાલકે કહ્યું કે વૈષ્ણવ અમને ભેટ ધરી જાય છે, તો એ ભેટથી અમે સેવા કરી છે. પણ મેં કહ્યું તમને ભેટ ધરી જાય છે, ઠાકુરજીને ભેટ ધરે છે, તમારી ભેટ કેવી રીતે કહેવાય? તો બોલે કેમ, વૈષ્ણવ અમારા છે, અમારા હોવાને કારણે અમારા વહુજી કરે, બેટીજી કરે, તો વૈષ્ણવ પણ અમારા છે, ઠાકુરજીને સમર્પણ કરે. તો મેં કીધું યાર, બેટીજીને પાલવાની પરણાવવાની જિમ્મેદારી તમારી છે, વૈષ્ણવના છોકરી છોકરીઓને પરણાવવાનું શરૂ કરો ને તમે. તમારા માનતા હો તો આટલો બધો વાલ તમને વૈષ્ણવ પર ક્યારથી આવી ગયો? એમાં વાલ ના ચાલે, એમાં એક તરફો. વૈષ્ણવની છોકરી પરણે તો તમને અમારે ભેટ ધરવી જોઈએ, અમે કન્યાદાન ના આપીએ. અરે આપો ને, તુલસીપત્ર મૂકીને સો રૂપિયા એકસો એક રૂપિયા આપો. પછી વૈષ્ણવના ઠાકુરજીને તમે ભેટ મનોરથ કેમ નથી કરતા? વૈષ્ણવ જો તમારા આટલા વાલા હોય, વૈષ્ણવ જો ખરેખર આટલા વાલા હોય, તો જેમ વૈષ્ણવનો પૈસો તમે લો છો ઠાકુરજીના પોતાના ઠાકુરજી માટે, એમ વૈષ્ણવના ઘરના ઠાકુરજીને કોઈ દિવસે છપ્પન ભોગનો મનોરથ કરવાઓ, કોઈ દિવસે હિંડોલાનો મનોરથ કરવાઓ. એ તો બિચારો મનોરથ કરાવે તેમાં ભેટના પૈસા પાછા લો છો તમે, કે મનોરથની આરતી કરવા આવ્યા તેના પૈસા, અન્નકૂટની આરતી કરવા જાય બાલક પૈસા લે છે ભેટ એની. એકંદરે પુષ્ટિમાર્ગમાં છત્રીસ પ્રકારની ભેટ છે. હો, અદ્ભુત મહિમા છે. કોઈ સંપ્રદાયમાં આટલી ભેટ નથી લેવાતી. અમે મરીએ તો ભેટ, અમે જન્મીએ તો ભેટ, અમારા જન્મદિવસની ભેટ, તમારા જન્મદિવસે તમે મરો તો ભેટ, તમે પરણો તો ભેટ, અમે પરણીએ તો ભેટ, અમારા ગાયની ભેટ, અમારા ખવાસની ભેટ, ગધેડો નથી પાલ્યો તો ગધેડાની ભેટ, દરેક વાતની ભેટ. તોય પાછો સંતોષ નહીં, પાછી ઠાકુરજીની ભેટ નોખી. અરે એક તો મૂકો ને, આટલી બધી ભેટ જ્યારે આવી રહી છે છત્રીસ પ્રકારની. એક બાલકને મેં ફોન કરીને પૂછ્યું કે આજ્ઞા આપવાની ભેટ એટલે શું? મેં થોડોક અવાજ મોઢામાં કપડાં ઠૂંસીને ફોન કર્યો. કેમ તમે કોણ છો? મેં કીધું આપનો દાસ. મારું. તેમણે કહ્યું હું સમજાવું છું તમને. કહ્યું સમજાવો. બોલે તમે કોઈ દુકાન ખોલો તો આજ્ઞા લેવા તો આવશો કે નહીં? મેં કીધું હા કૃપાનાથ, આજ્ઞા તો લેવી પડે ને આપની. તો એની કાંઈ ભેટ નહીં ધરો અમને? તો મેં કીધું તો પછી કૃપાનાથ એક વાત આપ આમ કેમ નથી કરતા કે આપ જ્યારે હવેલી ખોલો છો તો એની ભેટ અમને પણ કાંઈક ધરો ને. અહીંયા હું હવેલી ખોલવા આવું છું એની લો જેટલા ગામના વૈષ્ણવ બધાને એકસો એકસો એક રૂપિયા ભેટ, એ તો આપતા નથી હો પાછા. એટલે આખી વન વે ટ્રાફિક ચાલતી હોય છે. તો જ્યારે આટલી વન વે ટ્રાફિક ચાલતી હોય ત્યારે પછી વૈષ્ણવો આપણા છે એ તમે આત્મભાવથી નથી કહી રહ્યા, સ્વાર્થ ભાવથી કહી રહ્યા છો. ખરેખર જો આત્મભાવથી માનતા હો તો વૈષ્ણવની દીકરી પરણે ત્યારે અમારે કન્યાદાન આપવું જોઈએ, અમારી દીકરી પરણે તમારે કન્યાદાન આપવું જોઈએ.
તમારો જન્મદિવસ હોય તો અમને ગિફ્ટ તમને આપવી જોઈએ, અમારો જન્મદિવસ હોય તમે અમને ગિફ્ટ આપો. અમારું ઘર અમે નવું લઈએ તો તમને બોલાવીએ, ખાનો ખવડાવીએ. તમારો ઘર લાવે તમે નવું લો, અમને બોલાવો, ખાના ખવડાવો. પણ એ નથી ચાલતું. તો વન વે ટ્રાફિક છે, એટલે વન વે ટ્રાફિકમાં સ્વાર્થ વધારે ઝળકી રહ્યો છે અને સ્નેહ ઓછો થઈ ગયો છે. અને સ્નેહ જ્યારે ઓછો થઈ જાય છે ત્યારે આ હૃદય પ્રભુની પણ ભક્તિ કરવાને લાયક રહી જતો નથી. કેમ કે જ્યારે આપસમાં આપણે સ્નેહભાવ નથી નભાવી શકતા ત્યારે પ્રભુમાં સ્નેહભાવ ક્યાંથી નભાવી શકશો? શાસ્ત્રમાં સ્પષ્ટ કહ્યું છે, યા પ્રીતિ રવિવેકા નામ વિષયસ્વનુપાયિની ત્વામનુસ્મરત સામે હૃદયાન્માપસર્પતુ. હૃદયમાં સ્નેહનો ભાવ હશે તો ઠાકુરજી તરફ વળશે. વાર્તામાં આવે છે કે જ્યારે દીક્ષા આપવા જતા હતા ત્યારે એમણે કહ્યું કે કૃપાનાથ, આણે વેશ્યા રાખી છે. મહાપ્રભુજી એને બે વખત પૂછ્યું, રાખી છે? હા રાખી છે. રાખી છે? હા રાખી છે. કે અચ્છા, કંઠી લઈ લે. આ વેશ્યા રાખી એને બ્રહ્મ સંબંધ કેમ આપો આપ? મહાપ્રભુજી એક જ વાત કહી કે સ્નેહનો ભાવ તો છે ને, આ વેશ્યાથી ઠાકુરજી તરફ વળવામાં કેટલો વખત લાગશે એટલે આપ્યો બ્રહ્મ સંબંધ. પણ જ્યાં સ્નેહ ભાવ નથી, સ્વાર્થ ભાવ જ છે ને, તેમને બ્રહ્મ સંબંધ નથી આપ્યો. તો શું ભગવત સેવા નાહી નિભેગી તાતે તોકો બ્રહ્મ સંબંધ નહીં દે. તો મહાપ્રભુજી ના પાડે છે. મુદ્દા સ્નેહ ભાવનો છે. સ્નેહ ભાવ તમારો હશે ને, છોકરામાં હશે, છોકરીમાં હશે, ઘરમાં હશે, ધંધામાં હશે, એ ઠાકુરજી તરફ વળી જશે. પણ સ્નેહ ભાવ જ નહીં હોય, સ્વાર્થ જ ભાવ હોય દરેક વાતમાં, કસો કસો, લૂંટો લૂંટો, એ ઠાકુરજી તરફ વાળશો તો તમે ઠાકુરજી તરફ વાળશો ત્યારે પણ એ સ્વાર્થ ભાવ જ વળશે ને. અમારા રાજસ્થાનમાં એક એવું થયું, પાણીની અછત ને, એટલે સરકારે સેન્કશન કર્યો બંધ બાંધવાનો. એ જેટલા વર્ષે બંધ બંધાયો તે એટલા વર્ષોમાં ત્યાંથી નદી વહેતી જ બંધ થઈ ગઈ. આપણે હવેલીઓના બહુ મોટા મોટા બંધ બાંધી દીધા છે, પણ સ્નેહ સરતા તો ત્યાં વહેતી નથી. સૂખા પડેલા બંધો છે આ બધા. એ સ્નેહ સરિતા વહેતી હશે તો એ ભક્તિનો બંધ બંધાઈ જશે, ભરાઈ જશે અને તમને પૂરો લાભ મળશે. પણ બંધ બાંધવામાં આટલા બધા, નદી તો ગાયબ થઈ ગઈ ક્યારની, અને બંધ ઊભો થઈ ગયો હોય તો કોઈ કોળી કામનો ન રહ્યો ને. તો હવેલીઓએ આવું નુકસાન પહોંચાડ્યું છે. એક તરફા સ્વાર્થને સંતોષવાની વૃત્તિ છે. એમાં નથી તમારો દોષ કે નથી અમારો દોષ, એ આપણો દોષ છે. અને આપણા દોષના ઉપર આપણે કાબુ મેળવી શકીએ છીએ શ્રી મહાપ્રભુજીના વાણીના અવગાહનથી. અહીંયા રાખીએ. દ્રઢ એન ચરણન કેરો ભરોસો, દ્રઢ એન ચરણન કેરો, શ્રી વલ્લભ નખ ચંદ્ર છટા બેન સબ જગ માઝ અંધેરો ભરોસો, દૃઢ ઇન ચરણન કેરો. સાધન ઓર નહીં યા કલી મેં, જાસો હોએ નિવેરો. સુર કહા કહે દ્વિધ આંધરો, બિના મોલ કો ચેરો ભરોસો, દૃઢ ઇન ચરણન કે. તમે ઊંઘ્યા નહીં, સાંભળ્યું, એનો આભાર નથી માનતો, પણ મહાપ્રભુજીની કૃપા માનું છું.